હવે બતાવે છે શ્રવણ ભક્તિ એટલે હું ઈ ભગવાનના પ્રેમી ભક્તો દ્વારા કહેવાયેલા ભગવાનના નામ, રૂપ, ગુણ, પ્રભાવ, લીલા, તત્વ અને રહસ્યની અમૃતમયી કથાઓનું શ્રદ્ધા અને પ્રેમપૂર્વક શ્રવણ કરવું, તેમજ એ અમૃતમયી કથાઓનું શ્રવણ કરીને સંગીત સાંભળવાથી જેમ હરણ મુગ્ધ થઈ જાય છે એ જ રીતે પ્રેમમાં મુગ્ધ થઈ જવું, આને શ્રવણ ભક્તિનું સ્વરૂપ છે. આને શ્રવણ ભક્તિ કહેવાય. જેને સાંભળવાથી જ તે માણામાં પ્રેમ ઉત્પન્ન થઈ જાય. હરણ છે એ કોઈ જગ્યાએ કૃષ્ણની ભગવાનની ધૂન હાલતી હોય વાહળીમાં તો હરણ મુગ્ધ થઈ જાય, ત્યાંથી ખહે નહીં, ભલે પછી હા પાછળ જે આવી જાય પણ એના પ્રેમમાં એટલું તરબોળ થઈ જાય. આ એનો ભાવ હોય, થંભી જાય. ઉપર કહેલી શ્રવણ ભક્તિ પામવા માટે શ્રદ્ધા અને પ્રેમપૂર્વક મહાપુરુષોએ સાષ્ટાંગ મહાપુરુષોને સાષ્ટાંગ પ્રણામ, એમની સેવા અને એમને નિત્ય નિષ્કપટ ભાવે પ્રશ્ન કરવો, તેમજ એમના જણાવેલા માર્ગ અનુસાર આચરણ કરવા માટે તત્પરતાપૂર્વક પ્રયાસ કરવો, આ શ્રવણ ભક્તિને પામવાની વિધિ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું છે, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્ને ક્ષેવ્યા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાન જ્ઞાની તત્વદર્શિનઃ. એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનારા એ જ્ઞાની મહાત્માજનો તને એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે, નહીતર ન આપે. આપણી લાયકાતે જોવે. જ્ઞાન એક એવો વિષય છે, તમારી સામે લાયકાત તો જોવે ને. આ ઓલા કહે ને કે સલણી મેં ગૈયા દોયે ઓર દોષ દહીં કો દેવે, એ વાળી વાત થાય. હવે સાણી હોય એમાં આપણે ગાય દોઈ અને પછી એમ કહીએ કે દૂધ ભેગું ન થયું તો એ આપણે બીજાને દોષ દઈએ, ખોટું છે ને. આ વરસાદ શરૂ છે અત્યારે, એમાં માટલું મૂકી દઈએ, એવી માટલું ઊંધું મૂકી દઈએ ને પછી બારે મેઘ ખાંગા થાય તો ભરાવાનું નથી ને, કોરું ને કોરું જ રહેવાનું છે. એમ આપણા માટલા ઊંધા છે એટલે ન ભરાય એમ છે.
થાય તો થાય.
તો થાય, તો કામ થઈ જાય. મહાપુરુષોએ વર્ણવેલી ઉપર કહેલી શ્રવણ ભક્તિને પામીને પ્રભુમાં અનન્ય પ્રેમ થાય એ માટે પ્રભુના ભક્તોમાં એનો પ્રસાર કરવો, આ એનું પ્રયોજન છે. સામે મહાપુરુષોની પાસે તમે જાઓ, ત્યાંથી તમારી વિનમ્રતા, તમારો ભાવ એને જોઈને જ મહાપુરુષો તમને બધું આપે, એમને એમ નથી આપી દેતા કે ત્યાં જઈને હાલો અમારે ગુરુ કરવા કે અમારે આમ કરવું, એમ કોઈ આપી ન દેતા. બધાને ખબર પડે આ ક્યાંથી આવ્યા ને કેવા છે, કોને ખબર. તમારો ભાવ જોવે, તમે કોણ છો, તમે બે કલાક ને રહો તેને ખબર પડી જાય આ કેવો છે એમ. આપણો ભાવ તો પહેલા એ તપાસે.
વાતના પ્રશ્નમાં ખ્યાલ આવી જાય.
હા, એમ આ શ્રવણ ભક્તિ મહાપુરુષોના સંગ વિના પ્રાપ્ત થવી અઘરી છે. ગોસ્વામીજી તુલસીદાસજીએ પણ કહ્યું છે, બીનું સત્સંગ ન હરિકથા તેહી બીનું મોહ ન ભાંગ, મોહ ગયે બીનું રામપદ હોય ન દ્રઢ અનુરાગ. પેલા તો હરિની કથાનો સત્સંગ ન મળે ક્યાં સુધી મોહનો મોહનો ભંગ ન થાય આપણામાંથી.
અને મોહનો ભંગ ન થાય તો રામપદ ન મળે, અને રામમાં અનુરાગ, દ્રઢ અનુરાગ ન થાય તો ભક્તિ ન મળે. એટલે પહેલાં તો આપણે તૈયારી ક્યાંથી કરવી પડે? કે ભાઈ કોઈ સત સત્શાસ્ત્રોનું વાંચન હાલતું હોય, ભલે ને કોઈ પણ કથા હાલતી હોય કોઈ પણ જગ્યાએ, ત્યાં જઈને તમે સાંભળો, બધી વસ્તુ તમારી માટે ન હોય, પણ એમાંથી એકાદી વસ્તુ તો આપણને લાગુ પડે એવી હોય જ તે. આ રેડીમેડની દુકાન કહેવાય, આમાંથી એકાદું તો આપણને લાગુ પડતું જ હોય. આપણે આવે આવ કઈ કોરા કટાક તો હોય નહીં એમ તો. પણ મહાપુરુષોના સંઘના અભાવમાં ઉચ્ચ શ્રેણીના સાધકોનો સંઘ તેમજ મહાપુરુષ વિરચિત ગ્રંથોનું અવલોકન કરવું એ પણ સત્સંગ કરવા બરાબર જ છે. સત્સંગ ન થવાને લીધે વિષયોનો સંગ તો સ્વાભાવિકપણે થાય જ છે. સત્સંગ ન થાય તો વિષયોનો સંગ થવાનો છે. અહીંયા આપણે બેઠા, તમે કલાક બે અડધી કલાક બે, એક એક આ ઉદાહરણ તમને આપી દઉં. અહીંયા તમે અડધી કલાક બેઠા, બીજું જ કાંઈ નથી કરવાના. હાલે તો અહીંયા ભગવાનની કથાની જ વાત, ભગવાનની જ વાત હાલે ને. ઓલા પરે બેઠા હોય આપણે ઓટે, તો શું હાલે ને ભગવાનની હાલે કોઈ જ? સત્સંગ ન થવાને લીધે વિષયોનો સંગ તો સ્વાભાવિકપણે થાય જ છે. એનાથી મનુષ્યનું પતન થઈ જાય છે અને સત્સંગથી પ્રત્યક્ષ પરમ લાભ થાય છે. કેમ કે મનુષ્યને જેવો જેવો સંગ થાય છે, સંગ અનુસાર જ એના પર એવો એવો પ્રભાવ પડે છે, એવો જ એનો રંગ થાય છે. જેવો માણસ એને હારે બેઠો એવો જ પ્રભાવ પડે. ઓલા કે ને કે વાન વાન નો પણ હાન આવે, આપણી આપણી કાઠિયાવાડી ભાષા, વાન નો પણ હાન આવે એ આવે.
કાવ્ય પડખે ધોળિયો બાંધ્યો, એ કાવ્યો ન થઈ જાય પણ
ધોળિયો બંધો જે એનામાં ભાવ હોય ને ઓલામાં આવે એમ.
ઓલામાં આવે.
અને શ્રવણ ભક્તિ પણ સત્સંગથી જ મળે છે. શ્રવણ ભક્તિ એટલે તમે સત્શાસ્ત્રોનું વાંચન કરો એ શ્રવણ ભક્તિ થઈ ગઈ. કોઈ માણસ વાત કરતો હોય કથાની અને તમે સાંભળો એ શ્રવણ ભક્તિ થઈ ગઈ. એટલે કહે છે કે શ્રવણ ભક્તિ પણ સત્સંગથી જ મળે છે, માટે સત્સંગ શ્રવણ ભક્તિનો હેતુ છે. એ સત્પુરુષોના દર્શન, ભાષણ, સ્પર્શ, ચિંતન અને સંગથી પાપી પુરુષ પણ પવિત્ર થઈ જાય છે, પવિત્ર બની જાય છે. મહાપુરુષોની કૃપા વિના કોઈ પણ પરમપદને પામી શકતું નથી. શ્રીમદ ભાગવત શ્રીમદ ભાગવતમાં રાજા રહુગણ પ્રત્યે મહાત્મા જડભરત કહે છે. રહુગણનો પ્રસંગ આવે છે. રહુગણે તપ તતપસાન યાતિ. હે રહુગણ, મહાપુરુષોની શરણરજથી પોતાને નવડાવ્યા વિના કેવળ તપ, યજ્ઞ વગેરે વૈદિક કર્મો, અન્ન વગેરેના દાન, અતિથિ સેવા, દીનજનોની સેવા વગેરે ગૃહસ્થોચિત ધર્મોનું અનુષ્ઠાન, વેદોનું અધ્યયન અથવા જળ, અગ્નિ કે સૂર્યની ઉપાસના વગેરે કોઈ પણ સાધનથી આ પરમાત્મ જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. સાંભળી લેજો, આ સો આની સત્ય અને વેદમાન્ય શબ્દો છે. આ રહુગણ ને જડભરતજી કહે છે, ભાગવતજીના શબ્દો છે, મારા શબ્દો નથી. આ આમાં કોઈથી એક મીન મેખ ન કરીએ. કે એને શું કીધું આ બધી વસ્તુ ગણાવી. હું કીધું, હે રહુગણ, મહાપુરુષોની શરણરજથી પોતાને નવડાવ્યા વિના કેવળ તપ, યજ્ઞ, વૈદિક કર્મો, અન્ન વગેરેના દાન, અતિથિ સેવા, દીનજનોની સેવા વગેરે ગૃહસ્થોચિત ધર્મોનું અનુષ્ઠાન, આ બધું તમે કરી નાખો. જે આપણામાં દાન પુણ્યનો બધો જે ફાયદો થતો હોય આપણે ગૃહસ્થમાં, એ બધું કરી નાખો, તોય આ જ્ઞાન નથી થતું કોઈ માણસને. કેમ કે દુનિયામાં એક શીલો છે, નૈમા ઇઝ ગીમા. મહાપુરુષોના શરણની રજ આપણા મસ્તકે લગાડીએ ને તો જ આપણું કલ્યાણ થાય, નકર થાય નહીં. કોઈ એવા મહાપુરુષ મળવા જ જોવે. તો અહીં એટલે જ કીધું, કોઈ પણ સાધનથી આ પરમાત્મ જ્ઞાનની પરમાત્મ જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. માટે એનાથી એ જ સિદ્ધ થાય છે કે સઘળા કાર્યોની સિદ્ધિ મહાપુરુષોના સંગથી જ થાય છે. હવે તમે કોઈ માણસ એવો પ્રશ્ન કરે કે ભાઈ આમાં કીધું એ હાસું, તો આનીથી વિશેષ વેદોમાં કીધેલું છે. વેદમાં આપણને આવડતું નથી કે આપણો અધિકાર ન હોય હાલો વેદ ભણવાનો, તો આપણે ત્યાંથી પાછા પડીએ. એટલે આપણી માટે ભગવાન વેદમ વ્યાસે અઢાર પુરાણોની રચના કરી કે બધાને લાગુ પડે એવું જ્ઞાન કહ્યું હતા કે અઢાર પુરાણ આપો. અઢાર પુરાણની રચના કરી, આમાં બધાય માણસો કરી શકે. હવે જો આનથી નીચી કક્ષાનું કોઈ જ્ઞાન નથી, પુરાણમાં જે છે એનાથી નીચું કોઈ જ્ઞાન જ ન. શ્રીમદ ભાગવતમાં ભગવાન ઉદ્ધવ પ્રત્યે પણ કહે છે, ઉદ્ધવને કહે છે, જેણે આવા સંતોનું શરણ ગ્રહણ કરી લીધું છે તેમના કર્મ જડતા, સંસાર ભય અને અજ્ઞાન વગેરે સર્વથા નિવૃત્ત થઈ જાય છે. જેવી રીતે જેણે અગ્નિનારાયણનો આશ્રય લઈ લીધો તેના ઠંડી ભય અને અંધકારનો દુઃખો સર્વથા નષ્ટ થઈ જાય છે. તમને ગમે એવી ઠંડી લાગી હોય, ગમે એવું અંધારું હોય, અગ્નિ પ્રજ્વલિત થઈ ગયો, તમારી ઠંડી વહી જાય, અંધારું વહી જાય કે ન વહી જતું? ત્યાં કાંઈ પાંચ જણાને બોલાવીને ન આવવા પડતા ભાઈ આને કયો ને મને અંધારું પડે, બહુ જાતું ન હળગાવ્યું તોય વયું જાય કે નહીં? સ્વાભાવિક એનો ગુણ છે. એમ પરમાત્મા તત્વની પ્રાપ્તિ થઈ જાય, તમારામાં દુર્ગુણો એ વૈયા જ જાય, એને કહેવું ન પડે વૈયા જાય, એમ એનાથી બળી જાય ઓલા દુર્ગુણો. તો તમે એવા માણસને બેહવું હોય ને તમારે, તો તમે વિચાર કરો કે હું આની હારે ક્યાં બેઠો? એને કે એકાંતમાં એકલો બેહું, મને મજા આવશે, અને તમને એમાં આનંદ આવે. એકાંતમાં તમે બેઠો ને તો તમને બહુ મજા આવે. તમે જેમ જેમ એનાથી આઘા જતા જાઓ પછી એવા માણસ તમને બેહવું નહીં ગમે. તમે અનુભવ કરી લેવાનો, મારી પોતાની વાત હું કરું, તમને મજા ન આવે કે કોઈને હારે બોલવું. તમે તમારા ચિંતનમાં તમે બેઠા હોય ને કોકે કીધું કે તમે કેમ દાદા બેઠા, તો એ તમને મને કોકે હાથ કર્યો એમ લાગે, તમે એવું ગાઢ ચિંતન થઈ જાય ભગવાનનું માણસની અંદર. તમારું કામ કરતા હોય તોય એમ આવું માણસનું ઓલું થઈ જાય. જેમ અન્નથી પ્રાણીઓના પ્રાણોની રક્ષા થાય છે, જેમ હું હું જ દીન દુઃખીઓનો પરમ રક્ષક છું, જેમ મનુષ્યને માટે પરલોકમાં ધર્મ જ એકમાત્ર પૂંજી છે, તે જ પ્રમાણે જે લોકો સંસારથી ભયભીત છે તેમના માટે સંતો જ પરમ ધન, પ્રાણ અને પરમ આશ્રય છે. પ્રિય ઉદ્ધવ, સત્સંગનો મહિમા ખૂબ અદ્ભુત છે. આ ખૂબ જ શ્રેષ્ઠ સાધન છે. મારો ભક્ત જે રીતે સત્સંગ દ્વારા મને પ્રાપ્ત કરી શકે છે એવું બીજું કોઈ પણ સાધન નથી.
આજે યોગ્ય યોગ, સાંખ્ય, ધર્મ, સ્વાધ્યાય, તપ, ત્યાગ, ઈષ્ટાપૂર્ત યજ્ઞ, યાગ અને કુવા વાવ વગેરે કરાવવાનું પુણ્યકર્મ, દક્ષિણા, વ્રત, યજ્ઞ, વેદોના રહસ્યમંત્રો, તીર્થો, નિયમ, યમ વગેરે જેટલા પણ સાધનો છે તેમનાથી એટલી સરળતાથી મારી પ્રાપ્તિ નથી થતી. આ બધું કરવા જે આ બધા એવા સાધનો છે એમાં નિષ્ઠાથી કરવું પડે ને મહેનત એટલી લાગે ત્યારે થાય. પણ આનાથી તે પરમાત્મા કે સરળતાથી મારી પ્રાપ્તિ નથી થતી, ભક્તિથી સરળતાથી પ્રાપ્તિ થઈ જાય. જેટલી જેટલી સત્સંગથી થાય છે, કેમ કે સત્સંગથી બધા પ્રકારની આસક્તિ નષ્ટ થઈ જાય છે. તમારા જેટલા જેટલા મોહો હોય, આ તે બીજું ત્રીજું બધું નષ્ટ થઈ જાય, કેમ કે બધી વસ્તુ આમાં આવતી હોય ને એમ. આસક્તિ નાશ થવાથી ભક્તની મારામાં ભક્તિ પ્રબળ થાય છે અને તે મને સહેલાઈથી પ્રાપ્ત કરી લે છે. મહાપુરુષોનો સંગ દુર્લભ, અગમ્ય અને અમોઘ છે. માટે ભગવત પ્રાપ્તિના ઈચ્છુક પુરુષોએ એ સત્પુરુષોનો સંગ અવશ્યમેવ કરવો, દેવર્ષિ નારદ પણ કહે છે. એ સત્સંગ સત્સંગની સત્સંગની સાધના કરો, સત્સંગની સાધના કરો એટલે કે સત મહાપુરુષોનો સંગ કરો, નારદ ભક્તિ સૂત્રમાં કહે છે. સેવા અને આજ્ઞાનું પાલન કરો. સત્પુરુષો દ્વારા મળેલી આ જાતની કેવળ શ્રવણ ભક્તિ ભક્તિથી પણ મનુષ્ય પરમપદને પામી શકે છે. ખાલી શ્રવણ ભક્તિથી પરમપદ સુધી માણસ પહોંચી જાય, ખાલી સાંભળવાથી તે, બીજું કાંઈ ન થાય ને તો સાંભળવાથી તે. આ નવ પ્રકારની કીધી એમાં એકી ભક્તિ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું છે, અન્ય ત્વેવ મજાન મજાનંતઃ, પરંતુ આ બધા કરતા અનન્ય પ્રકારના અર્થાત મંદબુદ્ધિના માણસો આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા માણસો પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ મુજબ ઉપાસના કરે છે અને એ શ્રવણ પારાયણ પુરુષો પણ મૃત્યુરૂપી સંસાર સાગરને નિસંદેહ તરી જાય છે. નારદજીએ પણ શ્રીમદ ભાગવત મહાત્મ્યમાં સનકાદિક પ્રત્યે કહ્યું છે. નારદજીએ સનકાદિકને આ જ વાત કરી. શ્રવણમ સર્વધર્મેભ્યો વરમ મન્યે તપોધન વૈકુંઠ વૈકુંઠસ્થો યત કૃષ્ણ શ્રવણાધસ્ય લભ્યતે. શ્રીમદ ભાગવતનો મહાત્મ્યનો છઠ્ઠા અધ્યાયનો સોતેરમો શ્લોક છે. હે તપોધનો, હું શ્રીમદ ભાગવતના શ્રવણ અને શ્રવણને જ સર્વધર્મોમાં શ્રેષ્ઠ માનું છું, આવું નારદજી કહે છે. કારણ કે તેના શ્રવણથી વૈકુંઠ ગોલોક વિહારી શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. કેવળ શ્રવણ ભક્તિથી ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. એ માટે શાસ્ત્રોમાં ઘણાય પ્રમાણો પણ મળે છે તથા ઇતિહાસ અને પુરાણોમાં ઘણાય ઉદાહરણો પણ મળે છે. જેમ રાજા પરીક્ષિત ભાગવત સાંભળવા માત્રથી જ પરમપદને પામી ગયા. આવું ભાગવતનું આ એક મોટામાં મોટું ઉદાહરણ. પરીક્ષિત રાજા હાથ દીમાં ક્યાં કાંઈ કરવા જવાનું નહોતા અને એને કર્યું નહોતું ને કાંઈ. હાથ દીમાં તો શું થઈ જવાનું, મને તમને ખબર છે કે ભાઈ હાથ મેં દીએ મને એને ખબર હતી હાથમાં દીએ તક્ષક આવીને મને કડવાનો છે હું મરી જવાનો છું. એ તો મોતની બીકથી જ ઓલાને કીધું કે આનો કોઈ ઉપાય ખરો મને ભગવાન મળી જાય એવો. એટલે એ પછી આવે છે ને બદ્રી ઓલા બદ્રિકા આશ્રમમાં ન્યા આવીને ભગવાનને કહે છે નૈમિષારણ્યમાં કે ભાઈ મારે હવે શું કરવું એમ. પછી ત્યાં એને ઋષિ મુનિઓ કહે છે કે તમે ભાગવતજીનું સ્વાધ્યાય કરો અથવા તો કોઈ કથાનું તમને શ્રવણ કરાવે તો જ તમારું કલ્યાણ થાય. અને એમાં બરોબર એ સમયે સુખદેવજીને આવવાનું છું. એટલે બધા ઋષિએ કીધું પરમ ઉપાસક અને પ્રવણ પરમ કથાકારક જેને કહેવાય એવા છે સુખદેવજી, એની પાસે તું જ્ઞાનનું ગ્રહણ કરે એટલે તારી મુક્તિ હાથ દીમાં જ મુક્તિ થઈ ગઈ હતી. હાથ મેં દી તેને બધું વીયું ગયું હતું અને નિ નિસંકોચ થઈ ગયા હતા. હવે એ કે અત્યારે આવીને તક્ષક કરડી જાય તો મને કઈ વાંધો નથી, પરમપદને પામી ગયા હતા. આ એનું મોટામાં મોટું ઉદાહરણ ખાલી સાંભળવાથી જ એને પરમપદ મળી ગયું હતું. અને આપણે જો સાંભળવાથી ન થતું હોય તો એને એક બીજું ઉદાહરણ આપું. આપણા ગઢિયા અમુક નરકે ગયા હોય, નરકે જ કહેવાય ને, અવગતિ ગયા હોય, આપણે વાહ ભાગવત ન બેહારતા તો ભાગવત બેહારીએ. જો સાંભળવાથી જ મુક્તિ ન થતી હોય તો ભાગવત બેહારવું શું કામ જોવે ભાઈ? હાલો, સોખી જ વાત છે ને. જો મુક્તિ ન થતી હોય તો બેહારવાનું કારણ શું છે? ખોટો જ ખર્ચો કહેવાય ને તો, પણ થાય છે એનું પ્રમાણ મળે છે એમ. શ્રીમદ ભાગવતમાં ભાગવત મહાત્મ્યમાં લખ્યું છે, અસારે સંસારે વિષય વિષય કુલધીહ ક્ષણાધર ક્ષેમાર્થ પીબત શુકગાથા તુલ સુધામ. આ સંસાર આ અસાર સંસારમાં વિષયરૂપી વિષની આસક્તિને કારણે વ્યાકુળ બુદ્ધિના પુરુષો પોતાના કલ્યાણના ઉદ્દેશ્યથી અડધી ક્ષણ માટે પણ આ શુક કથારૂપી અનુપમ અમૃતનું પાન કરો. પ્રિય ભાઈઓ પ્રિય ભાઈઓ નિંદ કથાઓથી યુક્ત એવા કુમાર્ગે ફોગટ શા માટે ભટકી રહ્યા છો? આ કથાનો કાનમાં પ્રવેશ થતાં જ મુક્તિ થઈ જાય છે. આ વાતમાં વાતના સાક્ષી રાજા પરીક્ષિત છે. ધુંધુકારી જેવા પાપી પણ કેવળ ભગવાનના ગુણ ગુણાનુવાદો સાંભળવાના પ્રભાવથી તરી ગયો તથા સોનક વગેરે ઘણા ઋષિ પણ પુરાણ અને ઇતિહાસના શ્રવણમાં શ્રવણમાં જ પોતાના સમયને વિતાવ્યા કરતા હતા. એ કદી પણ ધરાતા ન હતા. આ મનુષ્ય જીવન માટે બીજો કોઈ પણ એથી વધીને આનંદદાયક શ્રવણી વિષય નથી અને એ મહાપુરુષોના સંગથી જ પ્રાપ્ત થાય છે. માટે માણસોએ મહાપુરુષોનો સંગ જેવો આનંદદાયક લાભપ્રદ સંસારમાં કોઈ પણ પદાર્થ નથી. આવું શ્રીમદ ભાગવતજીમાં સૂતજી પણ કહે છે.
થોડુંક અમથું ચલાવી લો. તુલયામ લવે નાપી ન સ્વર્ગ નાપુન ભવર્મ. ભગવત પ્રેમી ભગવત ભક્તોના લેશ માત્ર સત્સંગ સ્વાર્થે સત્સંગ સાથે સ્વર્ગ અને મોક્ષની પણ તુલના કરી શકાતી નથી. ભગવત પ્રેમી ભક્તોના લેશ માત્ર સત્સંગ સાથે સ્વર્ગ અને મોક્ષની પણ તુલના કરી શકાતી નથી. અને એ જ સત્સંગ અને સત્સંગ અમને આપની પાસેથી મળી રહ્યો છે, તો પછી મનુષ્યોના તુચ્છ ભોગોની તો વાત જ શી? માટે પોતાનું આખું જીવન મહાપુરુષોના સંગમાં રહેતા રહેતા જ ભગવાનના નામરૂપ ગુણ, પ્રેમ, પ્રભાવ, લીલા, ધામ, રહસ્ય અને તત્વની અમૃતમય કથાઓને નિરંતર સાંભળવામાં ગાળવું અને એમને સાંભળી સાંભળીને પ્રેમ અને આનંદમાં મુગ્ધ થતા થતા પોતાના આ મનુષ્ય જીવનને સફળ બનાવવું. આ હતી શ્રવણ ભક્તિનું મહાત્મ્ય. આ અને શ્રવણ ભક્તિ કહેવાય. ખાલી શ્રવણ માત્રથી ભગવાનના પરમપદને માણા પામી શકે. કાલમાં આવશે કીર્તન ભક્તિ એટલે શું બતાવશે. સદગુરુદેવ કી જય.